નમસ્કાર દર્શક મિત્રો, ફેસ ટુ ફેસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના મતદાનને આડે હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કચ્છ લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડા આપણી સાથે છે. અને વિનોદભાઈ ચાવડા, આપનું સ્વાગત છે. ખૂબ જ છેલ્લા સમય છે એટલે આપનો ઇન્ટરવ્યૂ અમે લઈ રહ્યા છીએ.
સંજયભાઈ,
સૌથી પહેલાં વિનોદભાઈ, જ્યારથી ટિકિટ જાહેર થઈ ત્યારથી આપે સમગ્ર લોકસભા વિસ્તારનો પ્રવાસ કર્યો, મોરબીથી લઈને લખપત સુધી, રાપર સહિતના તમામ વિસ્તારનો. કેવો આવકાર લોકોનો મળ્યો છે ખાસ કરીને?
2 મહિનાથી ઉપરનો સમય મને આ વખતે પ્રચાર પ્રસારનો મળ્યો અને કચ્છના અનેક ગામડાઓની અંદર જવાનું થયું, શહેરોની અંદર રોડ શો થયા, અનેક નાની મોટી સમાજો સાથે બેઠકો થઈ, ઉદ્યોગો સાથે, સામાજિક સંસ્થાનોના સૌ આગેવાનો સાથે બેઠકો થઈ. ત્યારે એક અલગ જ પ્રકારનો આવકાર જોવા મળ્યો, કારણ કે 10 વર્ષથી લોકો સાથે, પ્રજા સાથે રહીને જે કામ કર્યું છે, આપણે બધાને ઓળખીએ છીએ. અને કચ્છની અંદર તો વિશેષ રૂપે કચ્છની જનતા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબને વિશેષ પ્રેમ કરતી હોય છે, કારણ કે ધરતીકંપ પછી કચ્છના પુનર્વસનમાં સૌથી મોટું યોગદાન નરેન્દ્ર મોદી સાહેબનું છે. એમણે આજે કચ્છને જે પ્રકારે વિકાસ આપ્યો છે, 4 સ્તરીય વિકાસ આપ્યો છે. એમ કહેવાય કે અહીંયા ઉદ્યોગો પણ એટલા આવ્યા જેના કારણે લાખો લોકોને રોજગારી મળી રહી છે. અહીંયા ખેતી પણ એટલી સમૃદ્ધ થઈ છે, ખેડૂતો આપણા મોટા પ્રમાણમાં ખેતી કરી રહ્યા છે. અહીંયા ટુરિઝમના કારણે દર વર્ષે 5 લાખથી વધારે પ્રવાસીઓ આવે છે, તો નાના મોટા અનેક લોકોને રોજગારી મળે છે. અહીંયા ડેરીના કારણે સરહદી વિસ્તારમાં આજે જે આપણા પશુપાલકો છે, તો ડેરીના કારણે હજારો પરિવાર એમ કહેવાય કે જેને આજે ડેરીના માધ્યમથી એમના પરિવારમાં સમૃદ્ધિ આવી છે. આ બધા જ જ્યારે વિકાસની વાતો અને જ્યારે આ કામોની વાતો જ્યારે પ્રજાની વચ્ચે કરીએ છીએ ત્યારે સ્વાભાવિક લોકોની અંદર એક ઉત્સાહ પણ હોય છે, આનંદ પણ હોય છે અને નજરે જોયું છે એટલે સ્વીકારતા પણ હોય છે. પ્રવાસ દરમિયાન જ્યાં જ્યાં ગયા છીએ ત્યાં આવકાર મળ્યો છે, ત્યાં લોકોનો ઉત્સાહ જોવા મળ્યો છે. અને આ 2 મહિનાથી ઉપરના સમયમાં મેં એમ કહેવાય કે 18,000 કિલોમીટરનો મેં પ્રવાસ કર્યો છે અને જ્યાં જ્યાં ગયો છું, અનેક ગામડાઓમાં ગયો, ત્યાં પણ બીજા ગામના લોકો જોડાય, આવકાર મળે. આ વખતે ત્રીજી વખત જ્યારે દેશના વડાપ્રધાન તરીકે મોદી સાહેબ જવાબદારી સંભાળવા જઈ રહ્યા છે, ત્યારે કચ્છ લોકસભા બેઠક ઉપર પણ કચ્છ અને મોરબીની જનતાનો જે સહયોગ છે એ મોટા પ્રમાણમાં મળશે.
વિનોદભાઈ, એક વાત કરીએ કે અત્યારે ગુજરાતના દિગ્ગજ નેતાઓમાં આપનું નામ આવે, મહામંત્રીની જવાબદારી, અન્ય જિલ્લાઓના પણ પ્રભારી, ગુજરાત રાજ્ય બહાર પણ પ્રભારી, એટલે એક જે મોટું નામ કહેવાય એવા નેતા તરીકેનું છે. વર્ષો પહેલાં, 10 વર્ષ પહેલાંનો સિનારીઓ જોઈએ તો એક પાયાના કાર્યકર હતા. તમને ક્યારે અપેક્ષા હતી કે આટલી મોટી જવાબદારીને આવી રીતનું એક આગળ વધશે જીવન?
સંજયભાઈ, અમારી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતાં કરતાં ક્યારે જવાબદારીઓ તમને મળતી હોય છે કલ્પના પણ નથી હોતી. અને પાર્ટીની અંદર એક કાર્યકર્તા તરીકે મેં જ્યારે કામ કર્યું, યુવા મોરચો હોય, એસસી મોરચો હોય, આજે જ્યારે આટલી મોટી સંગઠનની અંદર મહામંત્રીની જવાબદારી મળી, જિલ્લા પંચાયત સીટ ઉપરથી મને પાર્ટી એકવાર લડાયો, બે વખત સાંસદ તરીકે મને જવાબદારી આપી અને ત્રીજી વખત આપી, ત્યારે સ્વાભાવિક છે કે મેં હંમેશા કામને મહત્ત્વ આપ્યું છે, મેં કાર્યકર્તાઓને સાથે રાખ્યા છે, મેં અમારા આગેવાનોનો વિશ્વાસ મેં જીત્યો છે, મેં મોરબી અને કચ્છની મારી જે વહાલી જનતા છે એમના સુખ દુઃખમાં હું સહભાગી થયો છું. અને આજે મને પોતાને અંદરથી એ અનુભૂતિ થાય કે આટલા બધા સતત લોકોના સાથે રહી કરીને જ્યારે કામ કરવાનો અવસર મળ્યો, સંગઠનના કાર્યકર્તાઓ સાથે જ્યારે કામ કરવાનો અવસર મળ્યો અને ત્યારે પાર્ટી આટલી બધી જવાબદારીઓ જે મને આપી છે અને એ નિભાવવાના મેં પ્રયત્નો પણ કર્યા છે. મેં
વિનોદભાઈ, એક મહત્ત્વની વાત કરીશ કે લોકસભામાં ત્રીજી વખત આપ ચૂંટણી લડ્યા છો, 10 વર્ષનો તમારો અનુભવ છે. ત્રીજી વખત ચૂંટાવને પ્રવેશ કરો તો જે એક ત્યાંથી કામ કઢાવવાના છે કચ્છ માટે, તો આ અનુભવ તમારો 10 વર્ષનો કેટલો ઉપયોગી થાય લોકો માટે, કચ્છ માટે?
કોઈ પણ વ્યક્તિ પહેલીવાર ચૂંટણી લડે એટલે એના નામથી લોકો એમને ઓળખતા ન હોય, એટલે સ્વાભાવિક છે કે આ નામની વ્યક્તિ ચૂંટણી લડે છે. પછી તમારું કામ બોલતું હોય છે અને 5 વર્ષની અંદર આપણે કામ કર્યું જેનું પરિણામ આપણને 2019ની લોકસભામાં મળ્યું. અમારા રાષ્ટ્રીય અને અમારા પ્રદેશના આગેવાનોએ ત્યારે મારા ઉપર વિશ્વાસ મૂક્યો, જે પણ મેં સાર્થક કર્યો. ત્રીજી વખત જ્યારે આટલો મોટો ભરોસો મૂક્યો છે અને 10 વર્ષથી કચ્છની જનતા કે જેમને હું રોજ બરોજ એમના ટચમાં રહેતો હોઉં છું, કોઈના કોઈ રીતે દર અઠવાડિયે હું મારા ઓફિસે મળતો હોઉં છું, કાર્યાલય, ત્યારે પણ અનેક લોકો મળવા આવતા હોય છે. અને સ્વાભાવિક છે કે આજે જ્યારે આ 10 વર્ષનો અનુભવ લોકો સાથે કામ કરતાં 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 જે અનુભવ મને મળ્યો છે અને એની સાથે સાથે 10 વર્ષની અંદર જ્યારે કેન્દ્ર સરકારની અંદર સાંસદ તરીકે સૌ મંત્રીઓને મળવાનું થાય, એમની પાસે રજૂઆત કરવાનું થાય, અધિકારીઓ પાસે મળવાનું થાય, ત્યારે સ્વાભાવિક છે એ પણ પરિચિત થતા હોય. ત્યારે હું તમારા માધ્યમથી કહીશ કે આ 5 વર્ષની અંદર કચ્છને એનો ફાયદો થવાનો છે, કારણ કે આપણી પાસે અનુભવ એટલો વધ્યો છે ને કચ્છમાં જે ડેવલપમેન્ટ થયું છે, ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પાઇપલાઇનમાં છે, તો આગળના જે કામો માટે જે છે કે આપણને એના માટે સરળતા રહેશે. અને મને લાગે છે કે 5 વર્ષની અંદર ખૂટતું કચ્છ માટે જે હશે એ આપણે પૂરું કરશું.
વિનોદભાઈ, આપ ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી પણ છો. ચૂંટણીના છેલ્લા દિવસોમાં હંમેશા વર્ષોથી જોતા આવ્યા કે દોડાદોડી થતી હોય, આ વખતે એકદમ ઇઝી ગોઈંગ લાગે છે. ખાસ કરીને એક શિસ્તબદ્ધ પાર્ટીમાં આ પ્રકારની વ્યવસ્થા કેવી રીતે ગોઠવાણી છે અને તમે આના વિશે કંઈ પ્રકાશ પાડી શકશો?
ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાની પાર્ટી છે અને બૂથ ઉપર અમારો કાર્યકર્તા કામ કરતો હોય છે અને બૂથથી શરૂઆત થતી હોય છે. અમારું બૂથ મજબૂત બને એના માટે અમારી બૂથ સમિતિ બની છે. એનાથી અમે નીચે જઈએ તો અમારી પેજ કમિટી બની છે. અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, જેમણે ગુજરાતની અંદર પેજ કમિટીના માધ્યમથી કાર્યકર્તાઓને એક નવી દિશા આપી છે. અને આપે જોયું હશે કે વર્ષોથી એ હું કચ્છની વાત કરું, હું રાજ્ય લેવલની વાત કરું કે હું દેશ લેવલની વાત કરું, આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ હંમેશા સંગઠનને મહત્ત્વ આપે છે. ગમે એવી ગરમી હોય, ગમે એવો વરસાદ હોય, ગમે એવી ઠંડી હોય, પણ અમારો કાર્યકર્તા જે છે એ હંમેશા કામ કરતો હોય છે. બીજી વાત કે ચૂંટણી આવે ને કામ કરે એવું નથી. અમારો કાર્યકર્તા દરેક પ્રકારમાં સુખ દુઃખમાં સહભાગી બનતો હોય. ચૂંટણી ન હોય તો એ પ્રજાની વચ્ચે જતો હોય છે. જ્યારે કુદરતી આપત્તિઓ આવે, કોરોનાનો સમય હતો, જ્યારે કચ્છની અંદર વાવાઝોડું આવ્યું, કોઈ ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારે અમારો કાર્યકર્તા એ લોકો સાથે જોડાઈને કામ કરતો હોય છે. અને એટલે જ્યારે મત માંગવા જવા હોય ત્યારે સ્વાભાવિક છે કે એમને કરેલા જે કાર્યકર્તા તરીકે લોકોની વચ્ચે રહીને જે એમને સાથેનો સંપર્ક હોય, એમની સાથેનો વાર્તાલાપ હોય, એમની સાથે કામ કર્યું હોય ત્યારે લોકો સ્વીકારતા હોય છે. અને જેના કારણે આજે 2 મહિનાથી હું ચૂંટણી, સંજયભાઈ, હું પ્રચાર કરી રહ્યો હતો. ખૂબ ઇઝી સરળતા, કારણ કે ઉપર તમે જોયું કે દેશ અને દુનિયામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા છે અને સાહેબ કચ્છની અંદર તો એ સવાયા કચ્છી છે. ધરતીકંપ કચ્છનું પુનર્વસન અને કચ્છનું બેઠું કરવામાં સૌથી મોટું યોગદાન તો આપણા નરેન્દ્ર મોદી સાહેબનું છે. ત્યારે કચ્છની અંદર તો જ્યાં જઈએ ત્યાં એક આવકાર મળે છે. દેશની અંદર દેશ આખો રામમય બન્યો છે, નરેન્દ્ર મોદી સાહેબની લોકપ્રિયતા છે, સંગઠનના કાર્યકર્તાઓ બૂથ ઉપર કામ કરી રહ્યા છે, અમારા જનપ્રતિનિધિઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેટર, અમારા ધારાસભ્યો, બધા લોકો સભ્યો જ્યારે પણ આ બધા જ ચૂંટણી દરમિયાન કે ચૂંટણી પછી કે પહેલાં એ સતત પ્રજા સાથે જોડાયેલા છે અને જેના કારણે મને પણ આ 2 મહિનાની અંદર એક સરળ રીતે સંગઠનના માધ્યમથી અમારા પ્રવાસો થયા છે અને એ મને આનંદ છે વાતનો.
તમે પ્રજા સાથેના અભિગમની વાત કરી. એક પ્રશ્ન હું આપને પૂછીશ, આપને નિયમિત કાર્યાલયમાં પણ મળતા હોઈએ છીએ કે પ્રજા ગામડાનો માણસ આવે, તમે એમને આવકારો, ચા પાણી પીવડાવો, એના પ્રશ્નો માટે તરત લેટર લખવાનું તો લેટર લખવો, સૂચના આપો. એક રાજકીય પરિપક્વ નેતા તરીકે આ અભિગમ તમારામાં કઈ રીતે ડેવલપ થયો અને તમારા માટે પ્રજાનું કેટલું મહત્વ છે?
સંજયભાઈ, હું તમારા માધ્યમથી હું મારા કચ્છ મોરબીની જનતાને હું અવગત કરીશ કે જ્યારે દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે પોતે પોતાને એક પ્રજાસેવક કહેતા હોય, પ્રધાન સેવક કહેતા હોય અને હંમેશા એમનું કામ આપણે જોયું છે. એ પ્રધાનમંત્રીના રૂપમાં એ અનેક પ્રકારના કામો, અનેક લોકો સાથે એમનો વાર્તાલાપ, આપણે એમની ઘટનાઓ જોઈ છે. એ કુંભના મેળાની અંદર એ જે સફાઈકર્મી હોય એમના પગ ધોવા, એમને સન્માન આપવું, જે દેશનું લોકશાહીનું મંદિર કહેવાય એ આપણી પાર્લામેન્ટનું જે નિર્માણ આપણા શ્રમિકોએ કર્યું હોય એમની સાથે એમને મળી એમને વાર્તાલાપ કરો. તમે જોયું હશે કે જ્યારે એવોર્ડો જ્યારે મળતા હોય અને એ જ્યારે વડીલો, જ્યારે અનેક નાની મોટી ઉંમરના જ્યારે સૌ પ્રજા સૌ લોકો આવતા હોય ત્યારે એમને પણ કઈ પ્રકારે આદર, માન, સન્માન આપતા હોય. અને મને બરોબર યાદ છે કે મોદી સાહેબનો જે જીવન મંત્ર છે કે ગરીબો અને છેવાડાના માનવીને એમને ઉપયોગી થવું. અને જ્યારે હું મળ્યો ત્યારે એમના શબ્દો મને યાદ છે કે ગરીબો માટે અને લોકો માટે કામ કરવું. અને મેં મારા જીવનમાં આ જે છે એ જીવનમાં મેં એને મારો મંત્ર બનાવી દીધો છે. અને ત્યારથી જ હું છે કે જેટલા પણ મારા કાર્યાલયની અંદર જ્યારે હું બેસતો હોઉં છું ત્યારે લોકો આવતા હોય ત્યારે તમે કીધું એ રીતે હું સરળતાથી એને મળું છું, એના ટેલિફોન ઉપાડું છું, એને વાત કરું છું, એમની ભલામણ હોય તો ભલામણ કરું છું, પત્ર વ્યવહાર કરું છું, એમના સુખ દુઃખમાં સહભાગી બનું છું. આ બધા જ કામો કરવાનો અવસર જે મળ્યો છે તો એને દિલથી નિભાવવાના પ્રયત્નો કરું છું. અને મેં તો અનેક વખત કીધું છે કે આટલી મોટી જવાબદારીઓ જ્યારે મળતી હોય અને 2 વખત અને ત્રીજી વખત, ત્યારે હું ત્રીજી વખત કહું છું કે મારું જીવન એ કચ્છના મોરબીની જનતા અને મારા મતદારો માટે સમર્પિત છે અને જેનું મને પરિણામ મળે છે ને એ વાતનો મને ખૂબ જ મારા જીવનમાં મને આનંદ થતો હોય છે.
ભારતીય જનતા પાર્ટી વિકાસના મુદ્દે ચૂંટણી લડે છે હર હંમેશા. વિનોદભાઈ ચાવડાનું કચ્છ માટેનું જો ચૂંટાય છે તો આગામી 5થી 10 વર્ષનું વિઝન શું હશે?
એક સંજયભાઈ, આપણે 10 વર્ષનો જો કચ્છનો હિસાબ કરીએ તો 10 વર્ષમાં કચ્છને ખૂબ કેન્દ્ર સરકારના માધ્યમથી સાહેબ મળ્યું છે. આજે સૌથી પહેલાં કચ્છને પાસપોર્ટ સેવા કેન્દ્ર મળ્યું, આપણને રાજકોટ અને અમદાવાદ જવું પડતું હતું.
અમદાવાદ જવું પડતું,
1,25,000થી વધારે લોકો એનો અહીંયા લાભ લીધો. કેટલું મોટું કામ કહેવાય.
બહુ મોટું કામ.
અહીંયા યુનિવર્સિટીની યુજીસી માન્યતા મળી, નવા અભ્યાસક્રમો શરૂ થયા, કેન્દ્રની ગ્રાન્ટ મળી રહી છે. નર્મદાની મુખ્ય કેનાલ આવી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે 5,000 કરોડ રૂપિયા વધારાના પાણીના આપ્યા આજે, તો એના પણ કામો થઈ ગયા ચાલુ. પણ એ મુખ્ય કેનાલની જે મંજૂરી જેસડાથી ચોબારી ભચાઉ પાસે, એ તો મોદી સાહેબ વડાપ્રધાન બન્યા પછી જ કેન્દ્રમાં મળી, જેના કારણે ખેતી આજે સમૃદ્ધ થઈ છે. આજે વાગડની અંદર કરોડો રૂપિયાનું જીરું પેદાશ થઈ રહ્યું છે. એવી જ રીતે આપણે આજે રોડ ટુ હેવન ઓળખીએ છીએ, પણ રોડ ટુ હેવન ક્યારે બન્યો? રોડ ટુ હેવન 2014 પછી ગડુલી સાંતલપુર રોડને જ્યારે મંજૂરી મળી પર્યાવરણ મંત્રાલયની વિભાગની, અને ત્યારે એ રોડનું નિર્માણ થયું અને 5 લાખ લોકો દર વર્ષે કચ્છની અંદર આવે અને હજારો લોકોને રોજગારી મળે છે. બેસ્ટ વિલેજ આજે સાહેબ, આજે ભારતનું એકમાત્ર ગામ બેસ્ટ વિલેજ બને, દુનિયાના આપણે 50 ગામોમાં એનો સમાવેશ થાય, એ ધોરડો આજે વિશ્વનું આકર્ષણ ગામ બન્યું છે. વર્લ્ડ હેરિટેજ ધોળાવીરા ઐતિહાસિક, જેના કારણે આજે ટુરિઝમ આવી રહ્યું છે, જેના કારણે પણ લાભ થયો છે. ભુજનું એરપોર્ટ હોય કે કંડલાનું, કંડલાનું એરપોર્ટ બંધ પડ્યું હતું 2014 પછી આપણે શરૂ કર્યું. આજે નવી ફ્લાઇટો ત્યાંથી શરૂ થઈ છે, ભુજથી પણ ફ્લાઇટો શરૂ થઈ છે. હમણાં જ આપણે જોઈ કે ઇન્ટરનેશનલ કનેક્ટિવિટી મળી છે, 3 દેશો સાથે જોડી, ડોમેસ્ટિકમાં એક જ ફ્લાઇટની 20 કરતાં વધારે કનેક્ટિવિટી છે. તો આ બધું જ આપણને જે છે કે આ સમયમાં આપણને મળ્યું છે અને હું તમારા માધ્યમથી કહું છું કે ખૂટતું હશે એ કરશું. નવા રેલવે સ્ટેશનોનું નિર્માણ થઈ રહ્યું છે. આપણે સામખિયાળી ભચાઉ અને ભુજના રેલવે સ્ટેશનનું કામ ઝડપભેર ચાલુ, ઇલેક્ટ્રિફિકેશન થયું, સાથે સાથે ડબલ ટ્રેક આપણે મળ્યા, જેના કારણે આવનાર સમયમાં વધારાની ટ્રેનો આપણને કચ્છને મળશે. અન્ય પ્રાંતોને જોડતી પણ આપણે ટ્રેનો શરૂ કરાવી, વેકેશનની પણ આપણે ટ્રેનો શરૂ કરાવી છે. નેશનલ હાઈવે સૌથી વધારે કચ્છની અંદર નિર્માણ પામી રહ્યા છે અને જે કનેક્ટિવિટી રોડની છે એ આપણે કલ્પના નહીં કરી શકીએ. 4 લાઇન છે, સ્પેશિયલ રોડ છે, 6 લાઇન છે, આ પ્રકારના રોડનું પણ કચ્છની અંદર નિર્માણ થઈ રહ્યું છે. કચ્છની અંદર ગાંધીધામમાં ફ્રી હોલ્ડનો ઇસ્યુ હતો, જમીન ફ્રી હોલ્ડનો જે પણ પૂરો થયો છે, સૌથી મોટી ભેટ મળી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન બનવાના કારણે ત્યાંના લોકો આજે એટલા ખુશ છે અને જે મોદી સાહેબે આ મોટી ગિફ્ટ આપી છે ગાંધીધામને કે આજે 30 દિવસમાં સંજયભાઈ 20-22 દિવસ તો ત્યાં કાર્યક્રમો થાય છે, આ મોટું કામ છે. તો આ પ્રકારના વ્યક્તિગત સામૂહિક આપણે કેટલા લોકોને છોડાવ્યા. આપણા જે શ્રમિકો વિદેશ જતા હોય, આપણા ખલાસીઓ જ્યારે બહાર જતા હોય, 20 કરતાં વધારે લોકોને છોડાવ્યા. આવા અનેક લોકોને આપણે પેનલ્ટી બી માફ કરાવી છે. એમને અઘરી સજા થઈ હોય તો આપણે ભારત સરકારના માધ્યમથી આપણે એમના ઘરે પરત લાવ્યા છીએ અને એમના પરિવાર સાથે એનો મિલાપ કરાવ્યો છે. તો આવા તો અનગણિત કામો જે છે કે હું કચ્છના વિકાસ માટે છે કે 10 વર્ષમાં આપણે કર્યા છે અને આવનાર સમયમાં ખૂટતું છે તમે મને કીધું, તો મારું જે મેઇન જે કામ જે છે કે આવનાર સમયમાં આપણું સરહદી વિસ્તાર, આદરણીય શ્રી મોદી સાહેબે આપણને બધાને જે પ્રેરણા આપી અને ભારત સરકાર દ્વારા જે નવા કાર્યક્રમ ચાલી રહ્યા છે કે લાસ્ટ વિલેજ એ લાસ્ટ નથી, ફર્સ્ટ વિલેજ છે, તો એનો વિકાસ થાય, આ સરહદી ગામડાનો વિકાસ થાય. આપણો સરહદીનો છેલ્લો જિલ્લો છે, પણ આજે આપણો જિલ્લો પહેલો બની ગયો દુનિયાની અંદર, દેશની અંદર સૌથી અગ્રેસર આર્થિક ગ્રોથ કરતો અને બધી રીતે આજે આપણો જિલ્લો અવ્વલ છે. તો એ તાલુકાઓ છે, તો તાલુકાઓ પણ આજે એ ફર્સ્ટ તાલુકાઓ બને. તો અબડાસા, લખપત જેવા તાલુકામાં જે સ્થળાંતર થાય છે તો એને રોકવા માટે ત્યાં લોકોને શું જોઈએ? તો લોકોને ત્યાં સુવિધા જોઈએ, લોકોને ત્યાં અન્ય વ્યવસ્થા જોઈએ. તો જે 2300 કરોડ રૂપિયા જે ટેન્ડર થયા વધારાના પાણીના, તો જે એ ડેમો મોટા જ્યારે ભરાશે ત્યારે ખેડૂતો ત્યાં ખેતી કરશે. અને એના માટે હું એક અભિયાન ઉપાડવાનો છું કે મુંબઈ અને આપણા દેશમાં રહેતા કચ્છીઓ છે એને વિનંતી કરીશ, તમે વ્યવસાય ધંધા રોજગાર ત્યાં કરો છો, પણ તમે ખેતી કરવા માટે તમે કચ્છની અંદર તમે આવો, તમે બહારથી કોઈને પણ તમે સ્થાનિક લોકોનો સહયોગ લો, તમે પણ તમે ખેતી કરો, તો જેના કારણે ત્યાં કણે સ્થાયી થશે, ત્યાં એજ્યુકેશન અને હેલ્થની વિશેષ સુવિધા મળી રહે એ બાબતમાં પણ હું ધ્યાન રાખીશ.
કચ્છ આવો,
કચ્છની અંદર પણ એજ્યુકેશન ને હેલ્થમાં આપણે હજી વધારાનું આપણે શ્રેષ્ઠ અહીંયા એજ્યુકેશન માટે આપણે સંસ્થાનો આપી શકીએ. અહીંયા પૂર્વ કચ્છની અંદર મેડિકલ કોલેજે મળી શકે આપણને, મોટો જિલ્લો છે, એક કોલેજ છે તો બે પણ આપણને મળી શકે, મારા પ્રયત્નો રહેશે. એવી જ રીતે જે છે કે સ્પોર્ટ્સ માટે આજે આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા દેશના ખેલાડીઓને આજે સૌથી વધારે ખેલાડીઓને પ્રોત્સાહિત કરે છે, તો કચ્છની અંદર પણ સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ થાય, ગામડે ગામડે ગ્રાઉન્ડો બને, એ દિશામાં પણ આગળ વધશું. સ્કિલ બાબતે પણ આપણે કંઈક નવું કચ્છને મળે એ દિશામાં પણ આપણે આગળ જશું. અહીંયા ઇન્ટરનેશનલ અને કાર્ગો એરપોર્ટ, ઇન્ટરનેશનલી જે હું તમને સંજયભાઈ વાત કરું, તમે મારી સાથે ઘણા સમયથી આપણે બધા કાર્યક્રમમાં જે વિષય આ આવતો હોય, સૌથી વધારે આપણે એનઆરઆઈ મિત્રો આવે ત્યારે આવતો હોય, એની હું તમને વાત કરું તો ઇન્ટરનેશનલ એરપોર્ટ અમદાવાદ, સુરત પછી રાજકોટ હમણાં મળ્યું.
જેને જોડાયેલા છીએ, આવે છે.
અને આપણી કનેક્ટિવિટી જે મેં તમને કીધું કે એક તો ફ્લાઇટ શરૂ થઈ ગઈ, પણ પરમનન્ટ ઇન્ટરનેશનલ મળે એના માટે પણ આપણા આ 5 વર્ષની અંદર આપણા પ્રયાસો હશે. અહીંયા કાર્ગો ઇન્ટરનેશનલ મળે જેના કારણે ખેડૂત એ વધુ સમૃદ્ધ થશે, કારણ કે ખેડૂત આજે કચ્છની કેસર છે, કચ્છની ખારેક છે, કચ્છનું દાડમ છે, કચ્છની કમલમ છે, હવે તો કચ્છની સ્ટ્રોબેરી પણ થાય છે. તો ખેડૂત પોતાનો જે ઉત્પાદિત માલ છે એ કલાકોમાં વિદેશના માર્કેટમાં મૂકી શકે, તો એ દિશામાં પણ આપણે આગળ વધશું. એટલે અનેક વિચારો સાથે, અને પ્રવાસન આપણું હબ છે, પણ આનાથી પણ વધારે હબ બનશે, કારણ કે બેસ્ટ વિલેજ અને ઐતિહાસિક જે ધોળાવીરા છે અને એની સાથે સાથે નારાયણ સરોવર કોટેશ્વરની બાજુમાં બધી જ ક્રિકો ઇકો ટુરિઝમ બનવા જઈ રહ્યું છે. 200 કરોડ સૈદ્ધાંતિક ગુજરાતની સરકારે આપી દીધા છે, ખાતમુહૂર્તો થઈ ગયા છે, દરિયાઈ બોટિંગ શરૂ થઈ ગઈ લકી નાળામાં.
કરે છે.
એટલે તમે વિચારો કે કેટલું મોટું પ્રવાસન જે છે કે સરહદી આપણા જે તાલુકાઓ ગામડાઓ છે એની અંદર પણ થશે. તો આ પ્રકારના આગામી 5 વર્ષની અંદર જે મારી કલ્પનાઓ છે એમાં હું આગળ વધીશ.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સમગ્ર વિશ્વમાં, ભારતમાં તો છે પણ સમગ્ર વિશ્વમાં એનું આકર્ષણ છે અને તમે નસીબદાર છો કે 10 વર્ષ એમની સાથે કામ કરવાનો સંસદમાં મોકો મળ્યો છે. તો એમની સાથેની કોઈ યાદગાર પળો છે? આજે તમે ચૂંટણી લડો છો અને એમને યાદ કરો છો, એવી કોઈ કચ્છના જનતા સાથે તમે શેર કરવા માંગતો એવી કોઈ ક્ષણ છે?
અનેક વખત જ્યારે મળવાનું થતું હોય ત્યારે એમના હંમેશા પહેલો શબ્દ હોય, કચ્છ કેમ છે, કચ્છી માળું કેમ છે. અને જ્યારે રણ ઉત્સવ ચાલતો હોય ત્યારે રણ ઉત્સવની એ વિશેષ ચિંતા કરતા હોય અને પૂછતા હોય કે રણ ઉત્સવ કેવો ચાલે છે. તમે વિચારો કે દેશના વડાપ્રધાન તરીકે આટલી મોટી જવાબદારી દેશની હોય, દુનિયામાં પણ એમના પ્રવાસો થતા હોય, પણ આજે એ કચ્છને યાદ કરે છે અને કચ્છના ઉદાહરણ આપે છે. આપણને ખબર છે કે ગમે ચૂંટણી પ્રચારમાં હોય, પાર્લામેન્ટની અંદર હોય, વિદેશમાં જતા હોય કે ટીવીમાં હોય, તો કોઈ તમે માનીને ચાલો કે કોઈ 3 મહિના બાકી નહીં હોય કે કચ્છને યાદ ન કર્યું. અને કહેતા હોય છે કે વિકાસ જવો હોય તો કચ્છમાં જાઓ. કચ્છના લોકો કઈ રીતે જે છે કે આપત્તિઓનો સામનો કરીને ઊભા થયા છે, તમે ત્યાં જઈને જુઓ. આજે હું તમને કહું કે G20 સમયે જે ડેલિગેશન બધા આવ્યા હતા, એમાં અન્ય દેશોની અંદર ગામડાનું ટુરિઝમ કેવું હોય એના ઉપર રિસર્ચ કરવા માટે આ બધા લોકો આવ્યા હતા. એટલે વિલેજ ટુરિઝમ જે છે, હોમ સ્ટેની જે આપણી અહીંયા સ્કીમ જે ચાલુ થઈ છે અને ધોરડો આજુબાજુ તમે જુઓ તો આ બધું જે છે એ એમના વિચારોથી આપણને મળ્યું છે. અને જ્યારે મળતા હોય ત્યારે આ આપણને જ્યારે એ વાત કરતા હોય ત્યારે આપણને પોતાને પણ ગૌરવ થતું હોય. અનેક વખત એમને કચ્છને યાદ કર્યું છે અને એ હું તમારા માધ્યમથી આજે મને કહેવાનો અવસર પણ મળ્યો છે. અને આજે આપણે ચોક્કસ કહીએ કે સવાયા કચ્છી તરીકે મોદી સાહેબ ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે કચ્છની જનતાને તો ઋણ ચૂકવવાનો અવસર છે. આજે આપણને સમૃદ્ધિ જે મળી છે, કચ્છ આજે સમૃદ્ધ બન્યું છે, ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકાર અને મોદી સાહેબનો સૌથી મોટું યોગદાનને સિંહ ફાળો છે. તો હું તમારા માધ્યમથી કચ્છના મતદારો, મારી લોકસભા ક્ષેત્રના મોરબીના સૌ મતદારોને અપીલ કરું છું કે 7 તારીખે જ્યારે મતદાન છે ત્યારે આપણે મોદી સાહેબને સમર્થન આપીએ, આપણે કમળના બટનને આપણે દબાવીને આપણે કમળને, ભાજપને વોટ આપીએ, વિનંતી કરું છું.
વિનોદભાઈ, છેલ્લો પ્રશ્ન, વર્તમાન રાજકીય જે પરિસ્થિતિ છે, સામસામે આક્ષેપો, ખોટા આક્ષેપો, અમુક વાતો, તમે આ બધાથી દૂર રહીને ચૂંટણી લડો છો, આ કેવી રીતે, આમ કેવી રીતે તમે આને?
સંજયભાઈ, જીવનમાં કોઈ પણ કામ કરવું હોય ને તો પોઝિટિવ થિંકિંગથી કરવું જોઈએ. તમે તમારી લીટી છે એ સીધી કરો, તમે આગળ તમે જાઓ. ત્યારે સ્વાભાવિક છે કે તમે જ્યારે કામ કરતા હો છો ત્યારે અનેક આક્ષેપો આવે, પ્રતિ આક્ષેપો આવે, અનેક તમારા વિરુદ્ધમાં હવામાન પણ ઉપડે, પણ તમે નિષ્ઠાથી અંદરથી હૃદયથી સાચા હો તો તમને કોઈને ડરવાની જરૂર નથી. અને જે મને આટલી કચ્છની આટલી મોટી જનતાનો પ્રેમ મળે છે, મને વહાલ મળે છે, ભાઈ તરીકે, દીકરા તરીકે, મિત્ર તરીકે, મારે સંજયભાઈ શું જોઈએ? મને ખૂબ આપ્યું છે અને હું દિલથી મેં સમર્પિત જીવન કચ્છ માટે કર્યું છે. હું કામ કરું છું અને કરતો જાઉં છું.
દર્શક મિત્રો, આ હતા કચ્છના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડા, જેમણે કચ્છના વિઝન, કચ્છમાં થયેલા કાર્યો અંગે આપણને સંક્ષિપ્ત માહિતી આપી. વિનોદભાઈ, Chanchal News સાથે વાત કરવા બદલ આપનો.
Thank you સંજયભાઈ, તમારો પણ આભાર ખૂબ.